હાલ રાજ્યની શાળાઓમાં વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે મોટાભાગે બાળકો ઇતર પ્રવૃત્તિઓથી દૂર મોબાઈલમાં વ્યસ્ત હોય છે. ત્યારે બાળકો મોબાઈલના વળગણથી દૂર રહે અને તેમના કૌશલ્યનો વિકાસ થાય તે હેતુથી અમદાવાદ શહેર પોલીસ દ્વારા શહેરની પંદર પોલીસ લાઇન ખાતે સમર કેમ્પનું આયોજન કરાયું હતું. ત્યારે ઓઢવ પોલીસ લાઇન ખાતે યોજાયેલા સમર કેમ્પની ખુદ પોલીસ કમિશનર જીએસ મલિકે મુલાકાત લીધી હતી અને બાળકો સાથે વાત કરી બાળકોનો આત્મવિશ્વાસ વધાર્યો હતો, જ્યાં બાળકોએ પણ પોલીસ કમિશનરનો આભાર માની ખુશી વ્યક્ત કરી હતી. આ સાથે સેલ્ફ ડિફેન્સ, ડ્રોઈંગ, યોગા અને ડાન્સ સહિતની પ્રવૃત્તિમાં બાળકોએ ભાગ લીધો હતો. જો કે આ સમર કેમ્પનું આયોજન પહેલીવાર નથી કરાયું. પાછલા વર્ષે પણ પોલીસ પરિવારના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ છસો બાળકોએ ભાગ લીધો હતો.
ખરેખર જોઈએ તો અ, આ જે રજાઓ થાય છે ત્યારે બાળકો કંઈ પ્રોડક્ટિવ કરતા નથી, બલકી ઘરમાં મા બાપ પરેશાન જ રહે છે. અત્યારે આ ઘણી બધી ઇન્ટરેસ્ટથી શીખી રહ્યા છે અને ટાઈમનો પણ યુટિલાઇઝેશન બરાબર કરી રહ્યા છે. ટીવી પણ ઘરે ઓછું જોવે છે. હવે ઘરે જઈને પણ આ લોકો અહીંયા જે શીખીને જાય, ઘરે પણ કરે છે. એટલે ખરેખર આ પોલીસના જે લાઇનના જે બાળકો છે એ પણ ખુશ છે અને સૌથી વધારે એની પેરેન્ટ્સ અને માઓ ખુશ છે.